Dahod જિલ્લામાં વીજ ચોરીના કિસ્સાઓ દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં તાજેતરમાં એમજીવીસીએલની વિજિલન્સ ટીમે ચેકિંગ કરીને બે કરોડથી વધુની વીજ ચોરીનો ભાંડો ફોડ્યો છે. માહિતી પ્રમાણે છેલ્લા એક મહિના દરમિયાન જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં ખાસ ચેકિંગ હાથ ધરાયું હતું. આ અભિયાન દરમિયાન વેપારીઓ, તબીબો તેમજ કેટલીક જગ્યાએ કોર્પોરેટર જેવા પ્રભાવશાળી લોકો પણ વીજ ચોરીમાં સંડોવાયેલા હોવાનું બહાર આવ્યું છે. ઝાલોદમાં સાહીઠ, લીમખેડામાં પચીસથી વધુ સહિત કુલ મળીને આશરે છસો શંકાસ્પદ વીજ મીટરો સીલ કરવામાં આવ્યા છે. આમાંથી મોટાભાગના કિસ્સાઓમાં સીધી લાઇન ખેંચીને મીટરની સીલ સાથે છેડછાડ કરીને કે મીટરને બાયપાસ કરીને વીજ ચોરી થતી હોવાનું બહાર આવ્યું છે.
મેં એક પહેલો કેસ કર્યો હતો. એમાં ત્રણ કેસ સાંસીવાડ વિસ્તારમાં આવ્યા હતા, જે મને થોડાક મીટરો ડાઉટફુલ લાગ્યા હતા કે ભાઈ, આમાં કશીક મીન્સ કંઈક મોડ્સ ઓફ ઓપરેન્ડી છે, જેના લીધે એમ્પિયર જીરો બતાવતા હતા. એટલે મેં એમને એમના હાજરીમાં જ મીટરને મેં સીલ કર્યા હતા અને એમને લેબોરેટરીમાં બોલાવ્યા હતા. એટલે ત્રણ કેસ એ પૂરા પૂરા કન્ફર્મ નીકળ્યા હતા. એના પછી મેં અમારી ઉપલી ઓથોરિટીને મેં જાણ કરી કે સાહેબ, આમાં આવા કેસીસ છે, એટલે મને એવું લાગે છે કે કદાચ વધારે હોઈ શકે છે. એટલે અમે ડિવિઝનની ટીમ માંગી અને ટોટલ છવ્વીસ કેસ એ ટાઈમે થયા હતા. એટલે એ છવ્વીસ કે એમાંથી ચોવીસ મીટરો કન્ફર્મ થેફ્ટવાળા નીકળ્યા હતા. એના પછી મેં અમારા સાહેબે અને અમે વિજિલન્સ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી.